સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. આપણે જો આજનો શાકનો પ્રોગ્રામ છે ગવાર બટેકાનું શાક બનાવવાનો. તો થોડુંક તો બજારી વાળા વાળાથી બકાલો આવે, ગુંદીનો ગવાર છે ને થોડાક આપણી ગવારમાં છે ગવાર, તો એમાંથી ઉતારી લઈએ. ગવારના છોડવામાં એક એક બે બે ગવાર આવે એટલે આખા ગવાર ઉતારીએ તો એ શાક ન થાય, એટલે થોડાક બજારમાંથી લેવા, થોડાક બટેકા નાખ્યું. છોકરાને બધાને એકલું ગવાર શાક ન ભાવે તો ગવાર બટેકા. તો હાલો આપણે ગવાર ઉતારી લઈએ. જો આપણે ગવાર છે, થોડા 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 ગવાર છે.
અરે વાહ,
અહીં ઊભો થઈ જા તો હું નાખતી જા. વાઈટ કો પકડે ઉસો, આગળ આગળ હાલતો જા. આય આય, અરે ભાંગી નાખી છોડવો. આમ આગળ ઉભા એમાં દીકરા. હા, આવી છે. તને ભાવે ગવાનું શાક મી? કેવું કેવું ભાવે? એ એ ભાવે ને? તો આપણે આજે એનું બનાવવું હો. હાલો આગળ આગળ હાલો. આમાં ફિનિશ થઈ ગયું. આગળ હાલ. હાલો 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 હાલો. આમ ભૂલાઈ ગયું. મીતને હમણાં બોલતા આવડ્યું આવ્યું ને, મીઠી મીઠી મીઠું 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 બોલા જ રાખે. આપણે ઘરમાં શબ્દ ન બોલતા ને એવા શબ્દો બોલે. આપણે જવા તેલ મૂકી દીધું, તેલ થઈ ગયું. રાઈ, આખું જીરું અને વઘાણી. પછી આપણે એમાં ફૂટે જાય એટલે બટેકા, ગવાર. તેલમાં વઘાર દેવાના. પછી એમાં હળદર અને મીઠું મીઠું નાખી એટલે વેરું ગળવા માંડે. લગભગ બધા નમકીન જ ખાતા હોય, કાંટા તો મીઠા મોરું ખાતા હોય. સારી રીતે તેલમાં પકડવા દેવાનું.
બે મિનિટ ઢાંકી દઈએ. આમાં મેં લસણવાળી ચટણી ખાંડેલી છે. બેન શીખે યાર, એવું છે. હજુ વાર છે, પેલા સા કરતા શીખવાનું. કામ કરતા. થોડો થોડો આનો કલર ચેન્જ થવા માંડે ને પછી મસાલા નાખવાના. ધાણા જીરા પાવડર, પછી આ છે ખાલી જીરું પાવડર, અને પછી નાખવાની ખાંડેલ ચટણી. અમે તો ફૂલ તીખું ખાઈએ, કેવું તીખું ખાતા એ પ્રમાણે. કેવું તીખું જોઈએ સંધ્યા? એક મને આવડા પડતા જાય પણ તીખું તો જોઈએ. સંધ્યા એવો ડાયલોગ છે, મોરું ક્યાંક થાય ને તે દહીં કીએ. તે હવે આપણે આમાં પાણી એડ કરી દઈએ. મસાલા એકદમ સળેગા. એટલું પાણી નાખ્યું. આપણે ઢાંકીને સડવા દઈએ. રોટલા કરી નાખીએ. એટલે બપોરનો ટાઈમ થાય, થોડીક સહાય કરવાની છે. મિતભાઈ છે ને રોજ દહીં ખાવા જોઈએ, મારે જોઈએ. જો કે આપણે પેલા એટલું ખાવા દહીં કાઢી લઈએ ને આમાં છે આમાં આપણે નાખીએ પાણી.
ઘરના એમણે સાઈડની ફ્રીજમાં મૂકી. આપણે જો રોટલા ભેગા સેલો રોટલો રહ્યો. રોટલા બનીને રેડી, રોટલા બનીને રેડી. હા, આખું ધોઈ નાખીએ. આપણે જો રોટલા રેડી થઈ ગયા. ત્યાં રોટલા કરવાના હતા, ઘડાઈ ગયા. ક્યાં કઈ લગભગ સડે ગયું છે. હમ આ કઈ સડે ગયું. ત્યાં રોટલા થાય બધું થઈ ગયું. જ્યારે ખાવું હોય ત્યારે ખાવાનું છે. જો ત્યાં આપણી અમલી રસોઈ રેડી છે.
ગુડ આફ્ટરનૂન. અટાણે સો સાડા સો જેવો ટાઈમ થયો હે. અમારે કાતરા ખાવા હતા. મમ્મીએ કીધું હોય કે ટાઢી કરીને આવ્યું. અટાણે ટાઢી ગળી થઈ એટલે કાતરા અંબળવા આવ્યા. જો મમ્મી વંડીને ઓલગમ સડે અને કાતરા અંબળે ને અમારા મિતભાઈ કાથરોટમાં ભરતો જાય.
મીત, તને ભાવે?
છાબડિયા કઈતરા આમળે લીધા એટલા બધા. એમલી મમ્મી તો ઢેકલો છે ને એટલા આમળે લીધા.
મારે ખાવું. મારે કપડા કપડા.